જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાની છે Dal Bhaji Masala. આ ડીશ અમારા રાઠોડની એકદમ સ્પેશિયલ હોય છે, ટેસ્ટી હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા ઘરે વર્ષો વર્ષથી બને છે, બહુ જ સરસ હોય છે. હેલ્થ આનાથી બહુ સરસ છે, કંઈ પણ જાતની બીમારી થતી હોતી નથી ને બીમારી હોય, કંઈ પણ જાતની તકલીફ હોય, તમે આ બનાવીને ખાઓ Dal Bhaji તો તમને સરસ સેહત માટે બહુ જ સરસ રહે છે. તો મિત્રો, આજે આપણે બનાવીશું સરસ મજાની રાઠોડી દાળ ભાજી. બહુ સરસ છે, બહુ ટેસ્ટી છે. અને સાથે તમે જોઈ શકો છો, મેં તાંદરિયાની ભાજી ઝીણી સમારી અને ધોઈ અને રેડી કરી દીધેલી છે. અને જોડે મગની મોગર દાળ લીધી છે. તમે ફોતરાવાળી પણ લઈ શકો છો. આ દાળ મેં 1 કલાક પલાળી દીધી હતી. બનાવવાની રીત ચાલુ કરું છું. એકદમ સિમ્પલ ડીશ છે, ટેસ્ટી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મસાલા શું શું નાખું છું એ બધા તમારી જોડે શેર કરું છું. ગેસના ઉપર કુકર મૂક્યું છે. કુકરમાં બનાવવાની છે દાળ. પહેલાં તેલ નાખું છું 1 ચમચી એટલું. થોડીક એવા રાઈના દાણા નાખું છું. રાઈ ફૂટી ગઈ છે. આદુ અને લસણ નાખું છું. થોડી હિંગ નાખું છું. થોડી હળદર નાખું છું. થોડું કાશ્મીરી મરચું નાખું છું. હવે આપણી દાળ નાખી દઈશું. દાળને મિક્સ કરી લેશું. થોડું પાણી નાખું છું દાળના અંદર. એક સીટી મારી લઈશ દાળને. એક સીટી સરસ પડી ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું. હવે ભાજીની તૈયારી કરીશું. એક મોટા ચમચા એટલું તેલ મૂક્યું છે. લોઢાની કઢાઈ લીધી છે મેં. એના અંદર ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સેહત માટે લોઢું સારું, લોઢાના વાસણના અંદર ખાવાનું બનાવવું એ સારું કહેવાય, એટલે મેં લોઢાનો કઢાઈનો ઉપયોગ કર્યો છે. સરસ મજાની તેલ ગરમ થવા દેશું. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. લાંબુ સમારેલું થોડું આદું છે, થોડી ડુંગળી છે, વાટેલું લસણ છે, 2 ટામેટા છે.
ડુંગળી ટામેટા સરસ મજાના શેકી લેવાના છે. ટામેટા ડુંગળી સરસ સંતરાઈ ગયા છે. હવે નાખું છું અંદર ભાજી. ભાજી ધોઈ એકદમ કોરી કરી દેવાની છે. ભાજીના અંદર જરા બી પાણી ના હોવું જોઈએ. મિક્સ કરી લેશું સરસ. એકલા તેલના અંદર ભાજીને થોડી ચડવા દેશું સરસ. પછી આપણે મસાલા કરવા છે. કયા મસાલા કરવા છે એ પણ હું તમને ટોટલ બતાવું છું. એકદમ સિમ્પલ મસાલા છે અને આપણા ઘરના જ મસાલા છે. 3 મિનિટ જેટલું ભાજીને મેં તેલના અંદર સાંતળી છે. હવે આપણે મસાલા કરીશું. 1 ચમચી મરચું નાખું છું, 1 ચમચી ધાણા જીરું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું. સરસ મજાનું મિક્સ કરી લઈ 5 મિનિટ જેવું ભાજીને સરસ મજાનું ચડવા દેશું. તેલ છૂટે ત્યાર સુધી આપણે ભાજીને ચડવા દેવાની છે. તેલ છૂટી ગયું છે. સરસ મજાની ભાજી ચડી અને રેડી થઈ ગઈ છે. આ બાજુ દાળનું મેં ઢાંકણ પણ ખોલી દીધું છે. દાળ પણ આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે દાળને ચડી દઈશું ભાજીના અંદર. હવે ફ્રેશ લીલા ધાણા લીધા છે. આવી રીતના ઝીણા ઝીણા અંદર સમારી લેવાના છે આપણે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો કલર મસ્ત લાગે છે. હવે આપણે ભાજી જોડે મિક્સ કરી દઈશું. હજી આપણે એક તડકો કરવાનો છે. એ કેવી રીતના કરવો છે, કેવો બનાવવો છે એ બી હું તમારા જોડે પૂરો વિડીયો શેર કરું છું. 3-4 મિનિટ સુધી પકવા દેશું અને Dal Bhaji તો સરસ મજાની રેડી થઈ ગઈ છે. હવે આપણે એક વઘાર કરીશું બીજો. શાહી વઘાર કરવાનો છે. આપણે ગેસને બંધ કરી દીધો છે. દેશી ઘી લીધું છે, 2 ચમચી મોટી ભરીને ગરમ થવા દેશું. બદામ કાજુ નાખું છું ઘીના અંદર. કાશ્મીરી મરચું નાખું છું, થોડીક એવી હિંગ નાખું છું. મેં આવી રીતના ભાત બનાવી દીધા છે છૂટા. ભાતને પછી આવી રીતના લઈ લીધા છે પ્લેટના અંદર, ઉપર લીલા ધાણા નાખ્યા છે. હવે આપણે આવી રીતના Dal Bhaji કાઢી દઈશું. મિત્રો, મેં બનાવ્યું તો ઘણું બધું છે. મિત્રો, એકદમ સિમ્પલ અને ટેસ્ટી ડિશ બનાવી અને મેં રેડી કરી દીધી છે. તમે જોઈ શકો. સાથે કેરીની સિઝન છે તો કેરીનો સરસ મજાનો મેં જ્યુસ બનાવ્યો હતો, તો ડ્રાયફ્રૂટ નાખી અને સજાવી દીધો છે. મિત્રો, આજની વીડિયો મારી સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. બાય બાય મિત્રો.